જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની તમે બધા મિત્રો મજામાં હશો. કે આજે જો મિત્રો, આજે આપણે આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે આપણા ખેતરમાં, એટલે આપણે બાજરી પહેરવાની છે, એટલે બાજરી પહેરી લઈએ. કેમ કે જો વરાપ બરાપ થઈ ગયો ને કે પછી સુકાઈ જાય કોને, એટલે આપણે બાજરી પહેરવાની છે. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છો. જો પેણી બેણી ધોઈ નાખી છે. જો આપણે તો ઓટોમેટિક છે, કોઈ વાંધો નહીં, જોઈ લો. એટલે કોઈ આપણે હાથથી કોઈ પહેરવાની નહીં કે કોઈ બેસીને કોઈ પહેરવાની નહીં. જો આપણે ઓટોમેટિક છે અને ડાયરેક્ટ પહેરવાની છે. શું આપણે ચલો આજે બાજરી પહેરશે?
આ ઉકેન તન તો પેસો.
હા, આ જો મિત્રો શું કે ખબર કે સુકાઈ જાય ને તો પાછા પહેર છે. કેમ કે જો બાજરી છે ને સોટી જાય. જો આપણે આ ટ્રેક્ટર પડ્યું છે, ટ્રેક્ટર કોને આજ તો ધોઈ નાખ્યું છે. એટલે મિત્રો આપણે હવે કિશુને પૂછી લઈએ કે તે ખાવા ખાધું? કિશુ, તે ખાવા ખાધું?
ના.
ચમ નહીં ખાધું કે?
મમ્મીને નથી ખાવાની.
હા, જો મિત્રો શું કીધું ખબર કે માર મમ્મી ખાવા નહીં હાલતી, ચમ કે હું હાલી છે તો ખાવા. હવે હેડ ખાવા જાવ આપણે બેઠ.
તો આ બધો પેલી બીજી ધોઈ નાખો, નહીં ના ભાઈ.
હા, જો મિત્રો એમ કહે છે કે નવી પેણી લાવવાની, નવી નહીં લાવવાની ને, આ પેણી આપણે પહેરવાની છે બાજરી.
હવે પંખા આપે બાડી આવવાની.
હા, પછી
આપણે ટ્રેક્ટર હાથે પહેરી નાખો.
હાથે છે, આપણે ઓટોમેટિક છે.
પછી આપે હાથે પહેરી નાખો, પછી આપે તો નહીં પહેરી નથી નાખવાની.
હા, નવી પેણી જો મિત્રો નહીં લાવવાની હો કે, એટલે આપણે આ સાલ છે કોને આ બાજરી માટે જોઈ લો, ઓટોમેટિક છે.
આ બે બારે કાઢ, પેલા બધું બારે કાઢી નાખ્યું.
હા, બારે કાઢી નાખ્યું, પછી ધોઈ
પછી દીગર કાઢ્યું.
ડીગર કાઢ્યું, પછી પેણી કાઢી. પેણી કાઢી.
આપણે પહોંચે આપણે કેટલા વખતે કાઢ્યા હતા.
હવે મિત્રો આપણે ખાવા ખાઈ અને પછી જો બાજરી પહેરવા જાવ એટલે કદાચ પેણી બેણી સુકાઈ જાય. હે કિશુ, તાર ખાવા આપવું છે? હા, સારું સારું. કિશુ એ આવે હેરા ખાવા, એટલે આપણે ખાવા ખાઈ લે અને પછી મુલાકાત લઈએ આગળ. જય માતાજી. મિત્રો આપણે જો પેણી બેણી હવે રેડી થઈ ગઈ છે અને હવે ટ્રેક્ટર ચાલુ કરી અને ડાયરેક્ટ આપણે હવે ખેતરમાં જવાનું કોને. કિશુ, તું એ બેહી રહી. જો મિત્રો કિશુ લબડી ગયા છે, એટલે આપણે એને પકડવા બેસી જઈએ, કેમ કે જો પડતા હરતા ના થાય. જવા દો, હડો થાય. કિશુ, લાઈકનું કહી દે, લાઈકનું કિશુ. લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ કરજો કે આપણે જો આજ બાજરી પહેરવાની છે મિત્રો. મિત્રો વાયર વાંચેલા હતા એટલે આપણે વાયર ખોલ્યા, એટલે થોડી વાર ઊભું રહેવું પડ્યું હતું. એટલે જો આ ટ્રેક્ટર અંદર કોને કિશુ ચેવા બોગા પાડી દેજો તો. જો મિત્રો ફાઇનલી આપણે બાજરી હાલ નહીં પહેરવાની, આ ખાલી એમને મોટો માર્યો કે આપણે પેણી કેવી હલે છે.
મિત્રો, આ તો ખાલી કોને બે ઓટા વાળ્યા, ચમકે જો આ ચાંદની પડી ત્યાં પેરણી, ચમ કે એમ અંદર કોઈ એમ કે જોમી ગયું હોય, બંધ થઈ જાય, એટલે કે ચેક કરીને હજી સુધી કોને બાદરી આવી નહીં. એટલે આપણે જો બાદરી આવે ને ત્યારે ચાલુ કરીએ પહેરવાની.
અમે બાજી નથી આવી, બાજી નથી આવી, બાજી નથી આવી.
કોને શું બોલ હવે, બોલ.
બધે બાડો.
હા, બોલ હવે.
આપણે બાજી નથી આવી, હજી ઘડી બે આવા.
જો ઘડીક બેહવાનું છે અને ચાર આવશે બાદરી.
પતે કાકો ને આયા ઘડી તો.
હા.
પતે અમે ભાઈ નહીં બે આવશે.
હા.
પતે ઘરો ઘડી આરામ તારા.
જો મિત્રો, એ એમ કહે છે કે હજી જો બાદરી આવી નહીં, ચમ કે આપણે શેઠ લાવશે તાણે બાદરી પહેરવાની છે. ચમ કે જો એ આવે તાર પછી પહેર, પછી બતાવીશું. જય માતાજી મિત્રો.
થઈ ગયા છે.
બોલ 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 હવે બોલ.
નીચે તો આપણે બાજી નથી આવી.
અને મિત્રોનું કોઈ કહેતો કહેતે, મિત્રોનું શું કહેતો હતો?
મિત્રો, આ નીચે દીખો નીચે બધા આપણે બાજી નથી આવી આયા, બધા નીચે છે.
અને કોમેન્ટનું કહી દો, like,
like, comic,
comment, subscribe.
Type,
Subscribe તો કહો.
ટાઈપ.
હા, જો મિત્રો, એને હજી બોલતા નહીં આવડતું એટલે સબસ્ક્રાઈબ. આનું તાર કોઈ કેવું છે?
ખબાય.
હા, સબસ્ક્રાઈબ એટલે લાઈક કરી દો કે.
લાઈક કર દો, લાઈક તો આ કીશું નથી, આ તો અનુ છે.
હા, જો મિત્રો, શું કીધું ખબર છે કે આનું છે, આ કીશું નહીં. જો આ તો ખબર છે હો બધાને કે ભાઈ અનુ જ છો.
હું કીશું, હું ઠાકોર. અભી બેન હતા ભણતા. હું કીશું તું.
જો મિત્રો, ફાઇનલી આપણે બાદરી આવી ગઈ છે. તો કીશું ભોય ઉતરી તો ચી બાદરી છે જોવા દો પેલી, જોવા દો પેલા.
હડી. લીલા.
આ ચી છે બાદરી જોઈ લો, સાસી એમ 11 છે, એટલે આ બાદરી 11 છે. નાખી દે, નાખી દે.
ખૂબ.
જો આપણે ત્રણ થેલું નાખી દઈએ, જેમ કે જો મિત્રો, ફાઇનલી આપણે બાજરી પહેરવાનું ચાલુ કરી નાખ્યું છે. અને જો કુછું આગળ બેહારે, જેમ કે વચ્ચેડે પહેરી છે, ત્રણ ઓટા લીધા છે કોને મિત્રો. હજી તો આ બધું બાકી જ પડ્યું છે કોને. 100 થેલીયું લાવી હતી, 100 100 નાખી દીધી કોને. હવે આખો દાડો કોણ ઊભું રહે, એટલે 100 100 નાખી દીધી કોને. આપણે વીઘો જેવું પહેરાઈ ગયું છે, હજી 3 વીઘા છે કે બાજરી ચાલે એવી નહીં લાગતી, એટલે આપણે થોડું ઓછું કરી નાખ્યું છે. જો મિત્રો, આ ચાલુ છે. તો મિત્રો, ઘણું આબુ છે પણ એ પાછળ ના લવાય કોને, એટલે સો એ અહીંયા બેઠા પછી લાવી દઈએ આપણે અહીંયા. જો મિત્રો, તરફ બરોબરની લાગી છે, એટલે આપણે નાના ભાઈ પોણી લઈને આવી ગયા છે, એટલે આપણે પેલી બાજુ જઈને પોણી બોણી પી લઈએ. જોઈ લો પેલા જાય. તો મિત્રો, આપણે બાજરી પહેરતા પહેરતા આ થોડીક બાજરી ખૂટી છે કોને, લગભગ 2 થેલી જેવી પડી છે અને એક થેલી જો કોને ખૂટી છે, એટલે આટલું પહેરવાનું છે. અને ઓલી બાજુ દેખાય રહ્યું, જોઈ લો.
એટલા સુધી આવ્યા છે અને આ બધું બાકી જ પડ્યું છે કોને. એટલે આપણે દેશી બાજરી કોને, સાદી આપણે ખાવાની નહીં આવતી, એ લેવા જવું પડશે કોને. તો આપણે ઘેર જઈ અને દેશી બાજરી લેતા હોય, જેમ કે જો મિત્રો આ બધું પડ્યું જ છે હજી. અને થોડી કોને કહારી જતી રહી છે કોને, ખૂબ જતી રહી કહારી. આ જો આ બધું પડ્યું જ છે, એટલે આપણે લેતા હોય દેશી બાજરી અને થોડી હુંહર મુહર કરી દે એટલે કોને મિક્સમાં હેડી જાય બધી. મિત્રો, આ છે આપણે દેશી બાજરી છે, ચમકે જો આપણે ખૂટી હતી એટલે લઈ અને હુંહર મુહર કરી દો એટલે આ લેડી જાય, ચમકે પછી ના મજા આવે, ચમકે આ એકલી બાજરી પડી જાય કોને. એટલે આપણે મોય જઈ અને નાસી દેવાની કોને. અને મિત્રો, બને રહેજો અમારા વિડીયોમાં, તો આપણે આગળ બતાવીશું કે આપણે કઈ રીતની બીજો બાજરી હજી તો પહેરવાની બાકી છે કોને, અડધી જ પહેરી છે. જો મિત્રો, ઓલી બાર ટ્રેક્ટર પડ્યું છે આપણું, જેમ કે હાલ બંધ રાખ્યું છે, જઈને આપણે નાસી દઈએ. તો મિત્રો, જો આપણને બાજરી પહેરતા થોડું ઓછું એટલે ઓટોમેટિક હતી, એટલે આપણે જો ડાયરેક્ટ બેઠા ને એવું ફૂલે ફૂલ મેં લીધું સકેડું, એટલે લગભગ કોને જોઈ લો આટલામાં જ અડધું એટલે કે ત્રણ થેલીયું કોને એમ પહેરાઈ ગઈ છે.
એકલા આવે.
એટલે આપણા શેઠ આ પહેરે રા જોઈ લો, એટલે આપણે સેટિંગ કરીને આલે એટલે પછી આપણે ચેડે બેહવાનું છે. એટલે જો અમે ત્રણ, જો આ છે આપણે નાના ભાઈ અને આ છે આપણા સૌથી નાના, અને આ છે આપણે જોઈ લો આ કિશુ તમાલી, એટલે કે તમારો ભાઈબંધ મિત્ર. કિશુ, તારે કોઈ કેવું જ કહી દે, કેવું જ કહી દે કે હું બાજરી પહેરી છે આજ કહી દે.
મેં આદી પે પાપા નથી એ બેવાન.
જો મિત્રો, ઓને આપણે ચમકે જો આરે આગળ બેઠા હતા એટલે પાછળ લાયા, ચમકે જબર રોતા હતા એટલે બે ત્રણ ઓટા ખવડાવી દીધા છે આપણે ટ્રેક્ટરના. એટલે કે હવે આપણે બે એટલે એક બે ઓટા પાછા ખવડાવી દે એટલે એને એમ મજા આવી જાય કોને.
ના તો ખૂબ.
અને ભાઈ, તમારે કોઈ કહેવું જ કહી દો કે જય સદારામ બાપા.
જય હનુમાન દાદા, જય સદારામ બાપા. સબસ્ક્રાઇબ કરજો.
જો મિત્રો, જય માતાજી, જય સદારામ બાપા, જય હનુમાન દાદા. અને મિત્રો, હવે તમારે ભાઈ નાના ભાઈ તમારે કોઈ કહેવું છે?
લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
હા, એ તો આ થઈ જાય છે. જય માતાજી મિત્રો.
હા, કોમિક દીકો આપે બાડી પેતો તો પપ્પા નથી બેવાન તો.
હા, જો મિત્રો, પપ્પો નહીં બેવા તો પણ મિત્રો જો આ શું ખબર આ ટ્રેક્ટર છે અને પાછળ ના બેહાય, ચમ કે જો કદાચ પડતો વળતો થાય તો આપણે નોતું થઈ જાય કોને, એટલે નહીં બેહાર્યો. મિત્રો, હવે આપણા શેઠ ને આપણા પપ્પો બે આવી રહ્યા છીએ, જેમ કે એને લગભગ ઓટો કે ને આપણે ઓટોમેટિકનું સેટ કરી નાખ્યું છે, એટલે આપણે ડાયરેક્ટ હવે બેહવાનું જ છે કોને, એને કરી દીધું છે આપણને ઓછું ભાવ.
તો ફાઇનલી આપણે કિશુને ભોય ઉતારી નાખ્યા, જોઈ લો. ચમ કે ના બેહારાય આખો દાડો તો કોઈ હવે એમ કે ખચકે ખચકે હમણાં ખોટા એમ કે રોવામાં પેલું થઈ જાય. પેલા ઊભા જોઈ લો. જો મિત્રો, આપણે જો હજી બાજરી કોઈ પ્યારા નહીં જી, આ બધું બાકી પડ્યું છે. અને એક તપેલી તો લાવી હતી અને જો આ બીજી તપેલી લઈને આવે રા, જેમ કે બાજરી જબરજસ્ત કાહરી જતી રહી છે કોને, એટલે જો આ તપેલી લઈને આવે રા બે જણા, આપણે અંદર નાખી દઈએ. આપણે બાજરી આપી છે કોઈ વધારે કોઈ છે જેમ કે જો આ બાજરી લાવી હતી અને જો હવે આપણે આ શું કરી નાખ્યું કોને
બાપા
તો મિત્રો, આપણે થોડી બાજરી પડી હતી પણ નાખી દઈએ, જોઈ લો, નાખી દીધી. કિશુ, લાયકનું કહી દે, લાયકનું કહી દે, કહી દે, કહી દે, લાયકનું કહી દે. મિત્રો, ફાઇનલી આપણે બાજરી પહેરાઈ ગઈ છે, જોઈ લો. આ 4 વીઘા ખેતર હતું, ચમ કે જો કોઈ સાલીના આપણે 100 થેલીયું લાવી, 100 થેલીયું લાવી એટલે પાછી એક તપેલી ભરી લાવી, એ તપેલી ના સાલી તો પણ બીજી તપેલી ભરી લાવી. જો ગમે તે કરીને આપણે આ બાજરી પહેરી ખરી, પણ હવે જો આ બાજરી ઘારી ઉગે કે આસી ઉગે કોઈ ખબર નહીં હો મિત્રો. એ જો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. અને હવે મળશું એક નવા બીજા બ્લોગમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.